નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
છસો એકરમાં ફેલાયેલું પ્રમુખસ્વામી મહારાજ નગર માત્ર નવ મહિનામાં કેવી રીતે નિર્માણ પામ્યું? સતત પાંત્રીસ દિવસ સુધી કાર્યરત આ વિશાળ પ્રોજેક્ટના આયોજન અને અમલીકરણના વિશિષ્ટ અભિગમો કેવા હતા? આ નગરમાં એક દશાંશ બે કરોડથી વધુ મુલાકાતીઓનું સફળ સંચાલન કેવી રીતે થયું? આવી અનેક જિજ્ઞાસાઓને સંતોષતા ત્રણ અભ્યાસપૂર્ણ કેસ સ્ટડીઝ આઈઆઈએમ અમદાવાદ દ્વારા તાજેતરમાં પ્રકાશિત થયા છે. આ કેસ સ્ટડીઝમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખસ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવની ઉજવણી માટે નિર્માણ પામેલા છસો એકરના અભૂતપૂર્વ નગરના આયોજન અને સંચાલનની પ્રક્રિયાને વિગતવાર રીતે સમજાવવામાં આવી છે. બીએપીએસના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા અઠ્ઠાવીસ નવેમ્બરે ઉદ્ઘાટિત આ કેસ સ્ટડીઝ હવે આઈઆઈએમ અમદાવાદની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ કેસ સ્ટડીઝ વિશ્વભરના લોકો માટે નેતૃત્વ, પ્રબંધન અને મેગા પ્રોજેક્ટ્સના અમલીકરણના વિષયમાં દીવાદાંડી સમાન બની રહેશે. બે એમના અનુભવી અને વિદ્વાન પ્રોફેસર વિશાલ ગુપ્તા, પ્રોફેસર સરલ મુખર્જી અને પ્રોફેસર ચેતન સોમનના ઊંડા સંશોધન અને વિશ્લેષણથી તૈયાર થયેલા આ કેસ સ્ટડીઝમાં માનવ પ્રબંધન, સેવાભાવના અને નેતૃત્વના નવતર અભિગમોનું પ્રેરક સંયોજન પ્રસ્તુત થયું છે. તે ઉપરાંત આ મેગા પ્રોજેક્ટના ડિઝાઇન અને અમલીકરણ પર પણ પ્રકાશ પાથરવામાં આવ્યો છે. અહીંની માળખાકીય સુવિધાઓ, લોજિસ્ટિક્સ, સસ્ટેનિબિલિટી અને આવા વિશાળ પ્રકલ્પને સુગમ બનાવતી ટેકનોલોજીની ભૂમિકાને પણ આલેખી છે. આ પહેલ એક મહત્વપૂર્ણ શૈક્ષણિક સિદ્ધિ છે. પૂર્વે હાર્વર્ડ યુનિવર્સિટીએ કુંભમેળા ઉપર કેસ સ્ટડી તૈયાર કરી તેને મેનેજમેન્ટના દૃષ્ટિકોણથી વિશ્વ સમક્ષ પ્રસ્તુત કર્યો હતો. તે રીતે હવે વિશ્વવિખ્યાત પ્રબંધન શાખા આઈઆઈએમ અમદાવાદ પ્રમુખસ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ને મેનેજમેન્ટની નજરથી દુનિયા સમક્ષ રજૂ કરી રહી છે, જે આવનારા ભવિષ્યમાં વિશાળ કદના કોઈ પણ ક્ષેત્રના પ્રોજેક્ટ માટે એક આદર્શ મોડેલરૂપ નીવડી શકે તેમ છે. આ કેસ સ્ટડીઝ હવે સૌ કોઈના લાભાર્થે આઈઆઈએમ અમદાવાદની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. વૈશ્વિક સ્તરે વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને ઉદ્યોગ વ્યાવસાયિકો માટે નેતૃત્વ અને પ્રોજેક્ટ મેનેજમેન્ટના વિષયમાં આ કેસ સ્ટડીઝ દીર્ઘકાળ સુધી પ્રેરણાની પરબ સમા બની રહેશે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ વૃંદાવન ગૌશાળા, સેક્ટર ત્રીસ, ગાંધીનગર ખાતે ગૌસેવા કાર્યક્રમ યોજાયો. ગૌસેવા પરમો ધર્મ. હિન્દુ સંસ્કૃતિ અનુસાર ગાયને માતા કહેવામાં આવે છે અને ગાયમાં સર્વ દેવતાઓનો વાસ હોય છે. તેવી શુભ ભાવનાથી કારતક માસના પિતૃપક્ષમાં ગાયોને ઘાસ ખવડાવી પુણ્ય કમાવાનું કામ લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન લાયન્સ પ્રમુખ મીનાક્ષી જય સંઘાણી અને સેક્રેટરી વિમલા આયાચી દ્વારા કરવામાં આવેલ. આ આયોજનમાં લાયોનિસ આઈપીપી રીટાબેન શાહ અને સંજયભાઈ શાહના પ્રસુપુત્ર યશાના જન્મદિવસ નિમિત્તે ગાયોને ઘાસચારા નિમિત્તે અનુદાન આપીને જન્મદિવસ મનાવવાનો ઉત્તમ ઉદાહરણ સમાજને શાહ પરિવારે પૂરું પાડેલ. આ કાર્યક્રમમાં ફર્સ્ટ લાયન લેડી મીનાબેન ત્રિવેદી, લાયન લીલાબેન દેસાઈ ઉપસ્થિત રહેલ.
તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગૌશાળાના સંચાલક સચિનભાઈ ઠક્કરનો અને ગૌશાળાના સ્ટાફ ભાઈઓનો ખૂબ જ સાથ સહકાર રહ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ પાંચમી સાતના વિદ્યાર્થીઓ માટે હેલ્થ વિષય પર એક્સપર્ટ ટોક યોજવામાં આવેલ. હોમિયોપથી ડોક્ટર દિવ્યાપ્રભા મેમ દ્વારા તંદુરસ્ત રહેવા માટે ખૂબ ઉપયોગી માહિતી પ્રદાન કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પોતાની હેલ્થ માટે સજાગ થાય અને પૌષ્ટિક આહાર લે તે વિષયક માહિતી આપવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.